તો જય માતાજી, જય દ્વારકાજી, જય શ્રી રામ બધાને. તો આજે મિત્રો આપણો પહેલો બ્લોગ છે અને પહેલા જ બ્લોગમાં આપણે બધા મિત્રો જાય છીએ લિયો હોટલ જમવા. તો આજે આપણો જે આમ પહેલો બ્લોગ છે એટલે સરખું આમ બોલાશે ને એવું બધું નથી, નહીં થાય. તો આજના સ્પોન્સર આપણે કિશનભાઈ બન્યા છે. કિશનભાઈ મોજ ને?
મોજ મોજ ભાઈ.
તો આપણે બધા જાય છીએ હવે લિયો હોટલે અને દેખાડીએ આપણે પછી આગળનો બધો સીન. આગળ હજી બે ત્રણ જણા, ત્રણ જણા જાય છે આપણે, કરણભાઈ ને કુલભાઈ ને આસ્પરભાઈ. ચાલો લિયો હોટલે જઈને મળીએ. નહીં આવ્યો જોઈએ કિલ્લા. મિત્રો આપણે પૂગ્યા છે રસ્તા, જવા તો દે. આપણે પૂગ્યા રસ્તામાં. જો આ બધે આ બધે શું ચાલુ કર્યું જોતા જોતા. આ ભાઈ ને હેને આ ભાઈ ફોન આવી ગયો. આ ભાઈ જો વાળ હરખા કે પછી કરજે. જોતા બે જોતા. આ આ લવરિયો અમારે એક ગયો હે ને ભેગો ગ્રુપમાં.
કોઈ લડકી સિંગલ હો તો મેરે કો પ્લીઝ બતાના.
અને આ ભાઈ માવો બનાવે છે. અને આ ચાલુ રસ્તે ઉભા રહે બ્લોગ ચાલુ કર્યો. જો ચાલુ રસ્તે આમાં અમે ઉભા રહે. આ ભાઈ કે
આઈ રહ્યો હું સ્પોન્સર છું, સબૂતી દેવાની છે આ બધાના વારા આવશે.
આમ તો જાકે ઉસકો
તમે મારો સીન લઈ લ્યો, કોઈ છોકરી સિંગલ હોય તો મને કહેજો બરાબર.
હું તો ગાલી પ્લીઝ
ઘરે ભાઈ મારી
હું અખંડ
આવી જાજો લિયોમાં, જેને નાસ્તો કરવો એ
નહીં, ઓયોમાં પણ ઓયોમાં પણ
અટાણે આવી જાવ બધા લિયોમાં. એ એ ચૂપ, એવું નહીં બોલે. તો અટાણે અધો વચ્ચે ઉભા રહીને બ્લોગ ચાલુ બનાવી હે. અને જોતા બધા જોતા આ છપરી વેરા કરે, બીજું કઈ ધંધો હે તમને બીજું કઈ
જો
ખટારો આવશે તો આ બેને લઈ જશે આટીમાં.
અમે જશું ને એટલે એક પાપાની પરીને તો ઉડાડીને જ આવશું.
હા, મને ગમે, મને પાપાની પરી જ ગમે છે, પાપાની પરી ગમે.
આ મેરી જાન એ તો ઉડે તો જાઓ ડાર્લિંગ.
હે ને? આવા તમને ખબર હે ગ્રુપમાં નંગ ભૈરા જ હોય. અને જો આપણે સીધો એક છોકરો દેખાડું કે એ ક્યાં આ ત્રીજો ભાગી ગયો.
એ એકચ્યુઅલીમાં એનું ફેસ છે ને ડિક્લેર કરવા નથી માંગતા.
હાટી જા, હાટી જા. ઈ તમને નહીં દેખાય જો કે આમાં અંધારું બહુ છે. અને આપણે બાકી આ ભાઈ તમે હે ને મોજીલો માણા. અને આ ભાઈ ભાઈ દુકાન ક્યાં તારી?
ઘરે ઉપર લાઈટ કરો, લાઈટ લાઈટ કરવા દે, લાઈટ કરવા દે.
ત્યાં પડી ગઈ એક રસ્તામાં.
દુકાન ખીચામાં રાખીને રખડે
અને
કરણ, આ કરણ
છે.
આ ભાઈને તમે જોઈ શકો, જો ખાલી તમે
શ્રી ગો શ્રી શ્રી ગોઈંજ ગોઈંજ ગામમાં ગુંદી ગાંઠિયા ગમે એ ફરસાણ ઓર્ડર જોતો હોય તો સંપર્ક કરજો, ગોઈંજ ગામ હનુમાન મંદિર પાસે.
કે કે ફરસાણ.
કે કે ફરસાણ
પેલા હજી હજી વ્લોગ ચાલુ જ કર્યો છે. પેલા જ વ્લોગ છે અને પેલા જ વ્લોગમાં ઓલું બનાવી નાખ્યું. શું કહેવાય મિત્રો, પેલો વ્લોગ છે, પેલો જ વ્લોગ. અને આ ભાઈ એને હે ને એની દુકાનનું પ્રમોશન કરી નાખ્યું. પ્રમોશન
પ્રમોશન તો કરવું પડે ને ભાઈ.
એકચ્યુઅલીમાં અમને ઇંગ્લિશ આવડતું નથી એટલું બધું.
ઇંગ્લિશનું પેપર હે હમણાં, ધ્યાન દેજે. હા, બારમાનું ઇંગ્લિશનું પેપર આવે હમણાં માટે. એ હા ભાઈ, હા બોલો,
બસ ભાઈ હાલો, એક ભાઈ વાત કરે છે ફોનમાં, જલ્દી આવી જાય એટલે બહુ ભૂખ લાગી છે, જવાનું ઉતામળ છે.
અને આઈ એમ હંગરી હંગરી. તમે કોઈ બીજું કઈ ના સમજતા કે અમારે અમે બાથરૂમ બાથરૂમ જઈને ફૂલ ક્લિયર થઈને આવ્યા છીએ, એટલે હંગરી એટલે ભૂખ લાગુ. તમને કોઈને ખબર હોય કે ના ખબર, પણ હું કહી દઉં.
હા, નકુલભાઈ ફાકી બનાવે છે.
દેખાડ દો.
આ મારી આ મારો કલેજો કયો કે મારી ડાર્લિંગ કયો કે મારી જાન કયો, જી કયો, એ મારી જિંદગીમાં
હટી જાઓ, હટી જા જ્યારે ફોકસ ના.
ટુઈ ટુઈ વાળી ફીલિંગ આવે આ બધું અટાણે જોતા વધવા છે.
અપુભાઈ ગાડી લઈને ઘરે રહ્યો અહીંયા આવતો નથી
આ એ રોડ વચ્ચે આપણે ઊભા થઈ ગયો.
અને હું તમને ગઈકાલની વાત કરું, અમારે એક ભાઈબંધના લગ્ન હતા અને જે અમે અહીંયા ખેલ કર્યા છે નાગિન ડાન્સ, બરાબર.
લોગ આપણે જારો લોગ આપણે આજથી જ ચાલુ કર્યો છે, બાકી કાલ કર્યો જ ને તો. ફાઇનલી મિત્રો આપણે લિયો હોટલે પૂગી ગયા છે ને આ કંઈક આપણી લિયો હોટલ છે. ઓલા એ વાહે લગ આવી ગયા. હું કિશનભાઈ બે મોર પૂગી ગયા ને આપણે આ મેચ ચાલુ આપણે દેખાડી દઈ. પાસે તો નથી જવું, બાકી કોપીરાઇટ આવી જાય જો પાસેથી બતાવીશ ને તો. જોઈ લો આપણે હવે લિયો હોટલે પૂગી ગયા છે અને આવી ગયા આપણે લિયો હોટલ છે. તો હાલો અંદર જઈને પછી આપણે તમને મળીએ. આપણે લિયો હોટલે પૂગી ગયા હતા. આ ભાઈ તો વાંચીને બેસી ગયા કે મારે જમવા આવું નથી, કે મારે મેચ જોવો છે. અને આ જોતા આને હે ને આને બહુ ઉતામળ છે જમવાની, બંધ નહીં થાય ભાઈ.
ઉતાવળ નથી, અમે હાવ ઢીલા ઢોર કરીને આવ્યા છે. અમારે દસ અગિયાર બાર વાગ્યા સુધી જવું, આ છોકરા રમીને રમવા જવું છે.
હાલો જાય હાલો.
હાલો આપણે હવે હોટલની અંદર જા. જો આ બધા આ બધા હજી હે આ બધા ડિસ્કશન ડિસ્કશન કે શું કહેવાય ડિસ્કશન કરે છે હજી. જોતા હજી જોતા આપણે આ મેચ ચાલે છે, મેચ ની તો એડો થાય આવી છે. તો હાલો આપણે જાય હોટલની અંદર અને પછી મળીએ અંદર જઈને. હોટલમાં અંદર આવીને બેસી ગયા છે અને અને આ બધા જોતા જો આ બધા મેન્યુ ચેક કરવા માંડ્યા, પનીર ને ઓલું બધું ને તો બેસી ગયા છે ને આવું કંઈક જોવું છે અંદરનો સીન આપણે દેખાડી દઈ. બધા બેસી ગયા છે અને જોઈ આ તો તને ને મસ્તી માં હજી ઉપર ઊંચા આવતા જ નથી. આ ભાઈ કંઈક સિરિયસ થઈ અને એને જોઈ છે મેન્યુ. બોલો ટીકી ના બોલ એટલું ભાઈ આમ દબડો ખાતર ક્યાં જાય હાવ ક્યાંક તો પછી હાવ રખાય ને જ્યાં હોય ને હાવ તમે આ પછી હાવ હાકી જ ગયો એટલે કઈ હાવ આમ ના હોય પછી છોરો. જો હજી તો આ મગાવ મગાવ જો હજી આ બર્ગર આવી ગયો હવે. હાલ ભાઈ બર્ગર તને શોખ હતો ને બર્ગર નો, ખાવા મન બર્ગર જોતા જોતા હજી
निखिल भाई है हमारे।
યા
कैसा है निखिल भाई? बढ़िया है ना?
नेपाल से ब्लॉग करते हैं।
नेप, नेपाल कैसा है आपका?
नेपाल भी बढ़िया ही है।
बढ़िया, मतलब हरी भरा हरिया भरिया है ना, हरा भरा।
आइए, हाँ, हरियाणा एक बार विजिट करने आइएगा।
જોતા આ જોતા આવું કઈ લોગો જોયો નથી અને ફોટા તો આવીને જ પડે જોતા એમ આ બે છે ને આ જો આ કોણ ખાવું કોણ ખાવું જોતા આ બે
એ ના આપુ એ ભાઈ હે પકડ.
કેવો ફોટો પાડવાનો જોતા આ અવાજ છે આ ફોટા પાડવા એમ આ બાકી આમ જોઈ લ્યો લિયોમાં કઈ ઘટે નહીં હો. આવું કઈ જોયું નથી ને ફોટા પાડવા પૂછી નથી આ તો કઈ કાઢવા જેવા નથી.
ફાઇનલી મિત્રો, હવે આપણે ખાઈ પીને ફૂલ મસ્તી કરીને લિયો હોટલ બહાર નીકળી ગયા છે અને હવે લિયો હોટલને મૂકીને હવે આપણે અલવિદા કઈ લિયો હોટલને. હવે ટાઈમ પર એ કેટલા વાગ્યા? વાગ્યા કેટલા?
બાર ને ત્રીસ.
બાર વાગી ગયા મિત્રો. બાર વાગ્યા લાગીને હજી આપણે લિયો હોટલ જ છે. તો હવે જાય છે આપણે લિયો હોટલથી ઘરે. ચાલો દરેક હવે ઘરે જઈને મળીએ. ફાઇનલ મિત્રો, આપણે પૂગી ગયા છીએ હવે ઘરે, મતલબ કે મીન્સ કે આપણે ઘરે જાય છીએ. આપણે હનુમાન દાદાનું મંદિર ને આપણું ઘર છે આ બાજુ. આપણે ઘરે જાય છીએ. હાલો, આજનો આપણો વ્લોગ અહીંયા પૂરો કરી નાખીએ. અને પેલો વ્લોગ હતો, કેવો લાગ્યો કેવો નહીં તમને જણાવજો. ને કેવી બહુ મસ્તી તો બહુ જ કરી આજે. તો હાલો, રામે રામ દાયરા ને મળીએ બીજા વ્લોગમાં.